નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Bhuj ખાતે ગુજરાતના રાજ્યપાલે ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતી કરવા માટે માર્ગદર્શન આપી સંવાદ કર્યો. આજરોજ ભુજ ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ મહિલા ખેડૂતો, યોગ શિક્ષકો તથા શાળા શિક્ષકો તથા સખી મંડળની બહેનો સાથે પ્રાકૃતિક કૃષિ સંવાદ કરીને સમગ્ર કચ્છમાં પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ ફેલાવવા તથા મહિલા કિસાનોને પ્રાકૃતિક ખેતી કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે રાજ્યપાલ દેવવ્રતજીએ જણાવ્યું હતું કે પ્રકૃતિના બચાવ તથા આવનારી પેઢીને સ્વસ્થ અને સમૃદ્ધ બનાવવા રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવવી એકમાત્ર ઈલાજ છે. તેમણે કચ્છમાં અત્યાર સુધી ચુમ્માલીસ હજારથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં જોડાયા હોવાથી અભિનંદન આપતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી ઝીરો બજેટ ખેતી છે. તેનાથી જમીન ફળદ્રુપ બનતી હોવા સાથે પાણીની ખપત ઘટે છે અને ઉત્પાદન સમય સાથે વધે છે. તેમણે ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર રાસાયણિક ખેતી તથા જૈવિક ખેતી ત્યજીને પર્યાવરણ તથા લોકોના આરોગ્ય માટે પ્રાકૃતિક ખેતીનો મહિમા વર્ણવ્યો હતો. રાજ્યપાલજીએ જણાવ્યું હતું કે ધરતીનું વધતા જતા તાપમાનના કારણે ખેત ઉત્પાદન ઉપર અસર થઈ રહી છે, ત્યારે આ તાપમાનના વધારામાં ચોવીસ ટકા ફાળો રાસાયણિક ખેતી તથા જૈવિક ખેતીનો છે. વધુમાં પ્રાકૃતિક ખેતીમાં અળસિયાના ફાયદા તથા તેનાથી પર્યાવરણ તથા જમીનને થતા ફાયદા વિશે ખેડૂતોને માહિતી આપી હતી. કાર્યક્રમમાં રાજ્યપાલજીએ પ્રાકૃતિક ખેતીના સ્વાનુભવ વર્ણવીને તે અંગેની સફળ ફિલ્મ પણ ઉપસ્થિતો સમક્ષ રજૂ કરી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ડીએપી તથા યુરિયા થકી પેદા થતા ઝેરી વાયુ પર્યાવરણમાં ભળીને ગ્લોબલ વોર્મિંગમાં વધારો કરી રહ્યા છે, ત્યારે દરેક સામાન્ય નાગરિકે પણ આ વાયુની અસર ઓછી કરવા સારા પ્રસંગોએ વૃક્ષારોપણ કરી તેનો ઉછેર કરવા અનુરોધ કર્યો હતો.
મહિલા ખેડૂતોને આ પ્રસંગે રાજ્યપાલજીએ પ્રાકૃતિક ખેતીમાં ઉપયોગમાં લેવાતા ધન જીવામૃત, નિમાસ્ત્ર વગેરે અંગે માહિતી આપી ને ગૌપાલનનું મહત્વ સમજાવ્યું હતું. તાજેતરમાં વૈજ્ઞાનિક સંશોધન મુજબ હાઇબ્રિડ બીજ તથા રાસાયણિક ખેતી થકી ખેતી ઉત્પાદનમાં પિસ્તાલીસ ટકા પોષક તત્વો ખતમ થઈ ગયા છે. તેમજ જો આમ ચાલુ રહ્યું તો આવનારા ચાલીસ વર્ષમાં જમીન બિન ઉપજાઉ બની જશે તેવો ભય છે. આજના સમયમાં રાસાયણિક ખાતરોના વધતા જતા પ્રમાણ સાથે કેન્સર જેવા રોગોમાં પણ ઉછાળો આવ્યો છે, ત્યારે ઉપસ્થિત મહિલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીનો સંકલ્પ લેવા સાથે આ ખેતી અંગે જાણકારી મેળવવા પ્રાકૃતિક મોડેલ ફાર્મની મુલાકાત લઈને પ્રેરણા તથા માહિતી મેળવવા ખાસ ભાર મૂક્યો હતો. કાર્યક્રમના પ્રારંભે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મનન ઠક્કરે કર્યું હતું.
હું મારું નામ મંજુલાબેન શેઠિયા છે. અમે bhachau ગુણાતીતપુરથી આવી છીએ. ના, અત્યારે ઘણી બધી સારી ડિમાન્ડ છે. અમે બે હજાર સાતથી શરૂઆત કરેલી ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરવાની, જે અત્યારે બહુ સારા ભાવે દિલ્હીમાં, સુરત, મુંબઈ, નાસિક, પૂના ઘણા બધા અમારા કસ્ટમરો છે જે ઓનલાઈન મંગાવે છે અમારા.
અને બધાને પોસાય એવા ભાવ છે.
હા, બધાને પોસાય એવા જ ભાવ છે.
અને આમાં તમારી ખાતરી હોય છે બધાને?
હા, સો ટકા ખાતરીઓ, બધાના અમારા સર્ટિફાઈઝ કરાવેલા જ છે. સારો એકદમ ચાલે છે.
જે પ્રોડક્શન.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.